જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો Times of Bhil Pradesh. Times of Bhil પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
દાહોદ જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના બનાવ અટકાવવા માટે અ, પોલીસ મહાનિરીક્ષક શ્રી ગોધરા રેન્જ તથા પોલીસ નિરીક્ષક શ્રી દાહોદ રવિરાજસિંહ જાડેજા સાહેબના દ્વારા સૂચના આપવામાં આવેલ હતી, જે અનુસંધાને અત્રેના લીંબડી ડિવિઝનના ડીવાયએસપી શ્રી પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી એચ વી સિસારા સાહેબ વગેરેનાઓએ ખૂબ જ મહેનતપૂર્વક આ કામગીરી કરેલ છે. સાયબર ક્રાઇમ અનુસંધાને અત્રેના પોસ્ટે ખાતે એક દીકરી, પોસ્ટે વિસ્તારની એક દીકરીના ફોટા મોર્ફ કરી અને તેની બદનક્ષી થાય અને તેની બદનામી થાય તેવું કૃત્ય કરવામાં આવેલું હતું, જે અનુસંધાને લીંબડી પોસ્ટે ખાતે અ, ગુનો દાખલ કરી અને ભારતીય ન્યાય સંહિતા અને IT act મુજબના ગુના દાખલ કરી અને ટેકનિકલ સોર્સના માધ્યમથી સ્ટડી કરી અને તપાસ હાથ ધરેલ હતી અને આ ગુનાનો આરોપી હસ્તગત કરી લેવામાં આવે છે અને તેની ધરપકડ કરવામાં આવે છે.
તો સર, આ આરોપી અ, જે ફેક આઈડી બનાવી છે, કઈ રીતે બનાવી છે?
આ આરોપી ફેક આઈડી બનાવવા માટે યુટ્યુબનો ઉપયોગ કરેલો. યુટ્યુબમાં સર્ચ કરી અને યુટ્યુબના અલગ અલગ વિડીયો જોઈ અને તેણે આ કૃત્ય કરેલ છે. આપ આપ બધાના માધ્યમથી હું તમામને વિનંતી કરીશ કે પોતપોતાના બાળકો યુટ્યુબમાં શું સર્ચ કરે છે તેની પણ માહિતી રાખે અને બાળકોને આવું કરતા અટકાવે.
આ જે આરોપી છે જે સર, અ, તે કોઈ ભણેલો છે કે કેમ?
આશ્ચર્ય થશે તમને જાણીને કે આ કામના આરોપી એકદમ અભણ છે, તેમ છતાંય યુટ્યુબના માધ્યમથી બધું શીખે છે.
આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું. આને લઈને તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ ટાઈમ્સ ઓફ ભીલ પ્રદેશ ચેનલ એ આપણી છે, એને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો. અને આ ચેનલને ઘર ઘર, ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.